પહેલી ડિસેમ્બરે સમગ્ર વિશ્વમાં એડ્સ દિન તરીકે મનાવવામાં આવે છે, ત્યારે રાજપીપળા ખાતે આ દિવસે Indian Red Cross Society Blood Bank દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Indian Red Cross Society Blood બેંકના chairman N B Mahida, block health officer doctor Suman, doctor Jigishaben Bhoya, વિજ્ઞાન લેખક દીપકભાઈ જગતાપ, આઈટીસી રાજપીપળાના કાઉન્સિલર સંદીપભાઈ પટેલ, આઈટીસીટીના ડેડિયાપાડાના નિલેશભાઈ ગામિત, વિહાન પ્રોજેક્ટના ઓઆરડબલ્યુ ગીતાબેન પટેલ સહિત રેડક્રોસ ટીમ સહિતના સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ કાર્યક્રમમાં દરેક મહાનુભાવોએ એચઆઈવી બાબતે પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા, જ્યારે આ ક્ષેત્રમાં યોગદાન આપનારાનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં એચઆઈવી એડ્સ પીડિતો અંગે સમલિંગો માટે દેશ અને વિશ્વમાં સારી કામગીરી કરનારા રાજપીપળાના યુવરાજ માનવેન્દ્રસિંહ ઉપરાંત નર્મદા જિલ્લામાં પ્રથમ એચઆઈવી તરીકે જાહેર થનાર ભરતભાઈ શાહ તેમજ એડ્સ અંગે વિજ્ઞાન લેખો લખનાર વિજ્ઞાન લેખક દીપકભાઈ જગતાપ, ગુંજનભાઈ મલાવિયા, સંદીપભાઈ પટેલ સહિતના સન્માનિત કરવામાં આવ્યા હતા. ભરત શાહે આ તબક્કે દરેક સમાજના લોકોને મેસેજ આપતા જણાવ્યું હતું કે એચઆઈવી પીડિતો સાથે ભેદભાવ ન રાખીને એક આમ વ્યક્તિ જેવું જ વર્તન રાખીએ, તેને હિંમત આપી લાંબુ જીવન જીવવા પ્રેરણા આપવી જોઈએ.
આજે Red Cross Narmada Blood Bank દ્વારા વિશ્વ એડ્સ દિવસની માટે ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં મારું સહિત ઘણાનું સન્માન પણ થયું. હું છેલ્લા લગભગ અગિયાર બાર વર્ષથી એચઆઈવી પોઝિટિવ તરીકે નર્મદા જિલ્લામાં જાહેર થયો છું. હું દરેક સમાજને, દરેક રાજ્યમાં એક જ સંદેશો આપવા માગું છું કે એચઆઈવીથી ગભરાવાની કોઈ જરૂર નથી. એચઆઈવી સાથે જીવતો માણસ જો વ્યવસ્થિત સારવાર લે તો એક આમ વ્યક્તિની જેમ ઘણું લાંબુ જીવન જીવી શકે. સાથે સાથે એ પણ કહીશ કે દરેક સમાજે એચઆઈવી ગ્રસ્ત લોકો સાથે કોઈ ભેદભાવ રાખવાની પણ જરૂર નથી. એ કંઈ અળકવાથી કે એની સાથે બેસવા ઉઠવાથી કે એના કપડાં પહેરવાથી આ વાયરસ ફેલાતો નથી કે ચેપ લાગતો નથી.
ઓગણીસો એંસીની આસપાસ એડ્સ નીકળ્યું તો ત્યારે લોકો બીતા હતા એડ્સથી, અને ડૉક્ટરો કીધું આ કોન્ડમ પહેરતા તમારે નવ્વાણું ટકા ઓછું થાય ચાન્સ એડ્સ થવાનું. તો લોકો માનતા નહોતા, બીતા હતા, શરમ આવતી હતી, એવું લોકોને ગમતું નહોતું કોન્ડમ પહેરવાનું. ઇન્ડિયામાં હમણાં છે એવું અમેરિકામાંય હતું, પણ ધીમેથી ધીમેથી આખું પબ્લિક લાઈનમાં આવી ગયું અને જોયું આ કોન્ડમ ના પહેરીએ તો એડ્સ થઈ જાય ને કદાચ.
મરી જાય.
અ, હું ડૉક્ટર જિગીશા ભોયા, હું જનરલ હોસ્પિટલ રાજપીપળામાં અત્યારે માઇક્રોબાયોલોજિસ્ટ તરીકે કામ કરી રહી છું અને આ અમારા સંદીપભાઈ એચઆઈવી કાઉન્સિલર છે અને અનિતાબેન જે અમારા લેબોરેટરી ટેકનિશિયન છે. આજનો જે પ્રોગ્રામ હતો એચઆઈવી વિશેનો, એચઆઈવી વર્લ્ડ અવેરનેસ વિશેનો, જે સૌ અમે જાગૃતતા લાવવા માટે કર્યો હતો અને જે સૌથી સારી રીતે સફળ રહ્યો છે. કોરોનાના કાળમાં બી અમે સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે આ પ્રોગ્રામ સારી રીતે અ, સફળ બનાવ્યો છે. અને જે એચઆઈવી છે એના વિશે અમે લોકો અમારી હોસ્પિટલમાં એઆરટી સેન્ટર છે, જ્યાં અમે લોકો કાઉન્સિલ કરીએ છીએ પેશન્ટનું અને એની ટેસ્ટિંગ માટે મોકલી આપે છે સંદીપભાઈ અમારી લેબોરેટરીમાં, અને અમે લોકો ત્યાં ટેસ્ટિંગ કરીને એનો રિપોર્ટ આપીએ છીએ. એ તરત ને તરત અમે બે કલાકની અંદર રિપોર્ટ મળી જતો હોય છે, જે રેપિડ કીટથી અમે કરીએ છીએ. અને એના પછીની જે ત્રણ મેથડથી બી થતું હોય છે, એ બી કન્ફર્મેટરી કીટથી બી આ ટેસ્ટિંગ થતું હોય છે. તો અમે બે કલાકની અંદર આ રિપોર્ટ આપી દઈએ છીએ અને પેશન્ટને જો એચઆઈવી પોઝિટિવ યા નેગેટિવ હશે એ ખબર તરત પડી જાય છે. તો એ સૌથી સારું અમારી હોસ્પિટલનું યોગના યોગદાન છે જે અમે અમારી હોસ્પિટલમાં કરી રહ્યા છે. તો હવે જેટલા બી રાજપીપળાના યા જેટલા નર્મદા જિલ્લાના લોકો છે એ બધાને મારે એટલું જ કહેવું છે કે બધા હોસ્પિટલમાં આવીને ટેસ્ટિંગ કરાવો અને તમે પોતાની સારવાર લઈ.